જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો હવે ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ કેવું જોવા મળશે, કે આ વિસ્તારની અંદર કેટલું તાપમાન હજુ નીચે જોવા મળશે, સાથે જ પવનની માહિતી મેળવીશું અને હવામાનની પણ અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતનું હવામાન એકંદરે અત્યારે શુષ્ક જોવા મળશે, તેમજ આકાશ પણ એકદમ સાફ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. અત્યારે ખાસ કરીને સિસ્ટમોની વાત કરવામાં આવે તો ઉત્તર ભારતમાંથી એક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. સાથે જ દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું શરૂ છે, જેના કારણે બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બની રહી છે. તે દક્ષિણ ભારત થઈને અરબી સમુદ્રમાં આડી ચાલી રહી છે, પરંતુ આ સિસ્ટમોને કારણે ગુજરાતમાં કોઈ ખતરો નથી. આ ચોક્કસપણે આ સિસ્ટમને કારણે રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનશે, જેના કારણે ગુજરાતમાં ઠંડીના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે. અત્યારે ઉત્તર ભારતના કુલ્લુ, મનાલી, જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ, ઉત્તરાંચલ, ઉત્તરાખંડ, દિલ્હી સહિતના વિસ્તારોની અંદર ભારે હિમવર્ષા જોવા મળી રહી છે, જેના કારણે છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ઠંડી જોવા મળી રહી છે, તેમજ તાપમાન પણ સિંગલ ડિજિટમાં જોવા મળી રહ્યું છે. હજુ આ ઠંડીનો ચમકારો યથાવત જોવા મળશે, પરંતુ મિત્રો બે દિવસથી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં ઠંડીમાં ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. આ સિસ્ટમને કારણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે, જેના કારણે પવનની દિશા બદલાઈ શકે છે આ ત્રણ દિવસ દરમિયાન, જેથી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. એ પણ અમુક સીમિત વિસ્તારની અંદર ઠંડીનું પ્રમાણ ઘટે તેવી સંભાવના છે. કચ્છના તમામ ભાગો, નલિયા, રાપર, ભુજ, ભચાઉ, માંડવી, આડેસર, લખત લખતર સહિતના ભાગો, ઉત્તરની અંદર થરાદ, ધાનેરા, વાવ, આબુ, અંબાજી, ડીસા, પાલનપુર, વિસનગર, અરવલ્લીના ભાગો, એ તમામ ભાગોની અંદર ઠંડીનું પ્રમાણ યથાવત જોવા મળે તેવી સંભાવના રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા એ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણમાં ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. ગઈકાલના રોજમાં પણ રેકોર્ડ બ્રેક ઠંડી જોવા મળી હતી અને વહેલી સવારે ઠાર પણ જોવા મળ્યો હતો, પરંતુ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે, કારણ કે દક્ષિણ ભારતની અંદર સિસ્ટમ પસાર થઈ છે, જેની અસર ગુજરાતમાં જોવા મળશે. સાથે જ મિત્રો પવનની વાત કરીએ તો પવનની ઝડપમાં નોંધપાત્ર રીતે ગઈકાલના રોજથી ઘટાડો જોવા મળી રહ્યો છે. હજુ પણ બે દિવસ દરમિયાન સામાન્ય પવનની ઝડપ દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતા રહેલી છે. મોટે ભાગે પવનો ઉત્તર પૂર્વના જે ઉત્તર ભારતના પવનો છે તે મુજબના પવનો યથાવત જોવા મળશે. ત્રણ દિવસ દરમિયાન પવન દિશા સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર અરબી સમુદ્રના પવનો જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઝાકળ વરસાદની આપણે કાલે પણ અપડેટ આપી તે મુજબ કે અમુક સીમિત વિસ્તારોમાં ઝાકળ વરસાદનું પ્રમાણ કચ્છના દરિયાકાંઠાના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, અને દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર અને મધ્યના અમદાવાદ સાઈડ અને થરાદ, રાધનપુર જેવા ભાગોની અંદર ઝાકળ વરસાદનું પ્રમાણ જોવા મળશે. બાકીના ભાગોની અંદર ઝાકળ વરસાદનું પ્રમાણ હજી કોઈ શક્યતા જણાતી નથી. અડધો જાન્યુઆરી મહિનો પસાર થયા બાદ ઝાકળ વરસાદના રાઉન્ડ આવી શકે છે, તેની પણ અપડેટ આપશું. હાલ ગુજરાતની અંદર પંદર તારીખ એટલે કે મકર સંક્રાંતિ સુધી ગુજરાતના હવામાનમાં પલટો આવે તેવી શક્યતાઓ નથી, તેમજ હમણાં માવઠું થાય તેવી શક્યતાઓ પણ જોવા મળતી નથી. જો શક્યતા ઊભી થશે તો ચોક્કસપણે માહિતી આપશું, પરંતુ આજની સવારની અપડેટ માટે આટલું જ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.